જેટલું બોલવાનું હતું ને એ તો મારા ત્રણ વાઘ બોલી ગયા. પ્રભુભાઈ, તમે એક વાત બરાબર કરી, પેલી ચાઇનીઝ કહાવત કે "कुत्ते के भी दिन आते हैं." સાલું સાચું, આપણા પ્રદેશમાં કૂતરાના દિવસો ચાલ્યા છે. વાત સાચી ભાઈ. અમે આ ગુજરાતના હિંમતનગરથી કૂતરો આવેલો એનું જ રાજ ચાલતું છે. કહેવતમાં કોઈ ખામી નહીં હોય कि कुत्ते के भी दिन आते हैं, पर कुत्ते को पता होना चाहिए कि जिस दिन तेरा बाप शेर आ जाएगा, कुत्ता तेरा क्या हाल होगा। મારે તો તમને વધારે કંઈ કહેવાનું નથી. જેટલું પણ બોલવાનું હતું એ મારા મિત્રો ભૂલી ગયા. આજે જ્યારે રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસના નામ પર ભારત સરકાર વિવિધ કાર્યક્રમો કરી રહી છે, પરંતુ અમારા મિત્રએ એક વાત સરસ કરી કે અમને રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસ નહીં કહો, એમને સંપૂર્ણ ક્રાંતિ દિવસ કહો, કેમ કે હવે ક્રાંતિની જરૂર છે આ પ્રદેશમાં. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિના ઉપલક્ષમાં ડીએનએચ આદિવાસી એકતા પરિષદ અને આદિવાસી સમન્વય મંચ ભારત મુંડાજીના જન્મોત્સવનો કાર્યક્રમ કરી રહી છે, જેમાં મારું સૌભાગ્ય છે કે આ આટલા મારા માટે તો મેં કહું કે ભલે હું આમથી ઉંમરમાં મોટો હોઈશ, પણ અનંતભાઈ અને ચૈતરભાઈ જેવા લોકો જ્યારે મંચ પર હોય અને એમને વચમાં બેસવાનું મળે એ મારું સૌભાગ્ય છે. ત્યારે આ મંચ પર મારા માટે તો હંમેશા મારા ભાઈ સમાન રહ્યા આનંદભાઈ. એમને હું પહેલાથી જ એક ક્રાંતિકારી નેતા તરીકે અને મારા આઈડિયલ તરીકે ફોલો કરતો આવ્યો છું. તેવા મંચ પર અનંતભાઈ, ચૈતરભાઈને મળવાની ઘણી મને ઈચ્છા હતી. ઘણા સમયથી હું એમને મળવા માંગતો હતો. ઘણી વાર એમની વાતો સાંભળી મને લાગતું હતું કે એક દિવસ આ યુવાનને પણ મળવું જોઈએ, કેમ કે એની પણ વિચારશ્રેણી, એની પણ વિચારધારા આપણા જેવી જ છે. આજે મને પણ એમના સાથે મંચ પર બેસવા પડ્યા એવા ચૈતરભાઈ વસાવાજી, આદિવાસી સમાજના વિવિધ પદ પર બેસેલા મારા આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, જેમના થકી આપણે બધા એકત્રિત થયા છે. દાદરા નગર હવેલીની અવાજ મોહનભાઈનો એમ કહેવાય કે શિષ્ય, જેમ કૃષ્ણનો શિષ્ય હતો અર્જુન, તેવો જ શિષ્ય છે આપણા પ્રભુભાઈ ટોકિયાજી અને બીજો શિષ્ય છે ઉમેશ પટેલ. તો મારા મિત્ર, સાથી મિત્ર, મારા ગુરુ મિત્ર પ્રભુભાઈ ટોકિયાજી તેમજ અહીં ઉપસ્થિત મીડિયાગણ, આદિવાસી સમાજના મારા ભાઈઓ, બહેનો, માતાઓ અને અન્ય સમાજથી પણ મને સાંભળી રહેલા મારા ભાઈ બહેનો અને દેશની યુવા ધડકન કહી શકાય એવા ધડકન સમાન મારા યુવા સાથીઓ, આજે કાર્યક્રમ તો બિરસા મુંડાજીના જન્મોત્સવનો છે, પરંતુ મારાથી સારા સારા વક્તાઓ બિરસા મુંડાજીના માટે ઘણું બધું કહી ગયા, ઘણું બધું જણાવી ગયા. તો હું સંપૂર્ણ બિરસા મુંડાજીના જીવન ચરિત્રથી એક વાત જરૂર શીખ્યો છું કે તમારે તમારું અસ્તિત્વ ટકાવવા માટે તમારે બહાર ઉતરવું પડશે, તમારે તમારી બલિ આપવી પડશે, તમારે તમારું યોગદાન આપવું પડશે. અને જો વ્યક્તિ સંપૂર્ણ સાહસથી પોતાનો સ્વાર્થ છોડીને આગળ આવીને લોકો માટે બલિદાન અને ત્યાગ આપવા તૈયાર થઈ જાય, તો એક મનુષ્ય, સામાન્ય મનુષ્ય પણ ભગવાન બની જાય. એ આપણે જોયું છે બિરસા મુંડાજીના જીવન ચરિત્ર. હું એમને ભગવાન માનવા તૈયાર છું. ભગવાન બનવું સહેલું નથી. એમના આદર્શોને, એમના વિચારોને એટલી એવી ક્રાંતિ લાવી કે એક સામાન્ય વ્યક્તિને આજે આપણે ભગવાન તરીકે પૂજી રહ્યા છે. આજે તમને કહેતા મને ખુશી થાય, અમારા પ્રદેશમાં સાહેબ બે જ મૂર્તિઓ લાગી, બે જ ભગવાન બિરસા મુંડાજીની મૂર્તિ સ્થાપિત થઈ, એક અહીંયા અને બીજી અમે લગાવી દમણમાં. અને બંને મૂર્તિઓને સ્થાપિત કરવા માટે હું ત્યાં હાજર હતો અને એમના માટે મારું પણ સમર્પણ રહ્યું. એ મારા માટે પરમ સૌભાગ્યની વાત છે. અમારા દમણમાં તો જ્યારે મૂર્તિ લગાવવાની હતી, દમણનું પ્રશાસન દોડાદોડ કરવા લાગ્યું કે મૂર્તિ નહીં લગાવવાની. અમે કીધું કે મૂર્તિ લગાવશું, લગાવીને જ રહીશું, તમારે જે તોડવું હોય તે તોડી લો. અમે જરી ઉપર બિરસા મુંડાજીની મૂર્તિ લગાવી દીધી, તેનું નામકરણ કરી દીધું અને આ જ અધિકારીઓ કાલે પગે પડતા પડતા દોડતા આવેલા ફોટા પડાવવા. કેમ? કેમ કે એમના બાપે ઉપરથી કીધું કે જાઓ, 7-7 દિવસ સુધી તમારે કાર્યક્રમ કરવાના છે. તો એ લોકો દોડાદોડ કરીને ફોટા પડાવવા બી આવી ગયા.
અરે, તમે નક્કી નહીં કરતા, તમે પ્રશાસનમાં બેસેલા અધિકારી નક્કી કરશો કે અમારા પ્રદેશમાં, અમારા ગામમાં કોની મૂર્તિ લગાવવાની અને કોની પૂજા કરવાની? અમે તમને પૂછીને લગાવશું? શું તમને પૂછીને અમે પૂજા કરશું? તો ભૂલી જજો ભાઈ, અમે તમને પૂછીને કોઈ મૂર્તિ લગાવવાના નથી ને તમને પૂછીને કોઈ પૂજા કરવાના નથી. આ અમારો પ્રદેશ છે ને અમારા ભગવાનની મૂર્તિ લગાવી, અમારા નેતાઓની મૂર્તિ લગાવી અમે ત્યાં કરશું, તમે નહીં. હું એક ચોક્કસપણે કહું કે પરિસ્થિતિઓ બદલાઈ હશે, સમય બદલાયો હશે, પણ આજે પણ આપણા લોકો સાથે અત્યાચાર અને અન્યાય તો થઈ રહ્યો છે. આપણા ઉપર જુલમ તો થઈ જ રહ્યો છે. પહેલે ગોરા કરતા હતા ને હવે ભૂરા કરી રહ્યા છે. એટલે જ કહીએ કે બિરસાજી લડ્યા હતા ગોરો સે, હમ લડ રહે હૈ પ્રશાસન મેં બેઠે ચોરો સે. અરે, અત્યાચાર પણ કેવા કેવા, તેમાં સૌથી વધારે અત્યાચાર આપણા આદિવાસી ભાઈ બહેનો પર થયા છે. મારા મિત્ર પ્રભુભાઈ કહી ગયા, એસ એસ ભોયા સાહેબે આત્મહત્યા કરી. શા માટે કરી? એક જિગ્નેશ કાછિયા, જિગ્નેશભાઈ પટેલે આત્મહત્યા કરી. શા માટે કરી? અરે, બિચારી પેલી આદિવાસીની દીકરી બસ કંડક્ટરમાં કામ કરતી હતી, તેને આત્મહત્યા કરવા પડી. આટલો નાની ઉંમરમાં એક ને એક દીકરી આત્મહત્યા કરી ગઈ, શા માટે? અરે, પેલો દયા ફળિયામાં જયંતિભાઈ બરફ ભૂલી ગયા તમે? બિચારો ગરીબ પોતાનું ઘર બચાવવા માટે પોતાના ઉપર કેરોસીન લગાવીને સળગી ગયો. કોના કારણે? અને આ પ્રશાસનની નિર્દયતા. આનંદભાઈ, શરમ આવે? એ લોકોને શરમ બી નહીં આવે કે માણસ સળગી ગયો તો પણ તેનું ઘર બચાવ્યું નહીં, તોડી જ નાખ્યું. આજે પણ આ જ રીતે તમને કહું, દીવમાં કલ્પનાબેન જાદવ કરીને છે એક આદિવાસી, એમનું ઘર તોડવા માટે પ્રશાસન એડી ચોટીનું જોર લગાવીને બેઠું છે. પેલી બેન લેટરો લખી લખીને પ્રશાસનમાં કહે છે કે આ ઘર તૂટી જાય તો અમારી આત્મહત્યા કરવી પડશે. લીગલ ઘર, પ્લાન પાસ, પણ કેમ? કેમ કે ત્યાં આ ગુજરાતથી જે કાકો આવેલો તેના મિત્રને ત્યાં ટેન્ટ હાઉસ બનાવવાનું છે, તેમને ધંધો કરવાનો છે, એટલે પેલી આદિવાસી બેનનું ઘર ખાલી કરાવે. ઘર ખાલી નહીં કર્યું તો તેમના ભાઈઓને નોકરીથી કાઢી મુકાયા. આટલો અત્યાચાર આજે પણ આપણા પર થઈ રહ્યો છે. આપણે ભૂલી ગયા આપણા આદિવાસી સમાજના મસીહા જનનાયક મોહનભાઈ ડેલકરે શા માટે આત્મહત્યા કરવી પડી?
અરે, બિચારાએ આપણા પ્રદેશમાં પણ મોત નહીં મળ્યું. એને વિશ્વાસ હતો કે અહીંયા મરીશ તો અહીંયા મને ન્યાય પણ નહીં મળે. તેમણે મહારાષ્ટ્ર જવું પડ્યું અને ત્યાં આત્મહત્યા કરી. એફઆઈઆરમાં નામ આવ્યું અને આ માણસ, બેશરમ માણસ, એફઆઈઆરમાં નામ હોવા છતાં માણસ કડક અસ્ત્રી મારીને પાછો ફરે આદિવાસીના મસીહા બનીને. ને શરમ આવે દાદરા નગર હવેલીના એ નેતાઓને, જેમણે મોહનભાઈએ સરપંચ અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાના કાઉન્સિલર બનાવ્યા. તે વખતે આ કાકાના પગમાં વાંકા વળીને તેને પગના અંગૂઠાઓ અને તળવાઓ ચાટી રહ્યા છે. શરમ છે આવા નેતાઓને. અરે, આજે તમે જોયું હશે, મહામહિમ રાષ્ટ્રપતિજી આવેલા, એમના મંચ પર આદિવાસીઓના નેતા, મોટા નેતા, નગરપાલિકાના કાઉન્સિલર, આપણા બધાના સન્માનીય પણ કહી શકાય, જ્યારે સુમનભાઈ મંચ પર હતા, માત્ર ને માત્ર રાષ્ટ્રપતિજીને એ આપણા પ્રદેશની જે વેદના છે તે કહેવા માંગતા હતા અને એ લેટર લઈને મહામહિમને આપવા માંગતા હતા. એમને ધુતકારીને ત્યાં મંચ પરથી ધક્કા મારીને કાઢી દેવાયા. શું આ આદિવાસીનું સન્માન ગણાય? શું હતું? શું તારા બાપની જાગીર એ લૂંટી લેવાનો હતો? અરે, મહામહિમને એક પત્ર જ તો આપવા માંગતો હતો. એક પત્ર આપી દેતે અને મહામહિમ લઈ લેતે તો તેમાં શું લૂંટાઈ જવાનું હતું? પણ આ એની માનસિકતા સાબિત કરે છે કે એને આદિવાસીઓ પર કેટલી નફરત છે. અરે, પાછો બેશરમ માણસ મહામહિમના મંચ પરથી શેખી મારે ને ગર્વ સાથે કહે. અરે, તમને ખબર છે, મારા દમણમાં કાલે જ પ્રોગ્રામ હતો. અમારા આદિવાસી સમાજના પ્રમુખ ધીરુભાઈ ઢોડી ત્યાં ખુલ્લા મંચ પરથી કહેતા હતા કે અમે પ્રશાસન પાસે ગયા, કેમ કે આજે કાર્યક્રમ છે બધા આદિવાસીઓના બિરસા મુંડાજીનો જન્મોત્સવને રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસ ઉજવાઈ રહ્યો છે, તો એમ કે પ્રશાસન એમાં કાર્યક્રમનો થોડો ખર્ચો આપે. તો પ્રશાસકે પ્રશાસનના ઓફિસમાંથી એવું કહેવાયું કે પૈસા આદિવાસીઓના કાર્યક્રમ માટેના કાર્યક્રમ માટે પૈસા નથી. અને 7-7 દિવસ સુધી દમણમાં મોન્સૂન ફેસ્ટિવલ કરવાના એ ભાઈ પર પૈસા છે, મોટા મોટા હોર્ડિંગ મારવાના એ ભાઈ પર પૈસા છે, એ પ્રશાસકના જન્મદિવસના મહોત્સવ કરવા માટે એ ભાઈ પર પૈસા છે. અરે, લાખો નહીં કરોડો કરોડો રૂપિયા ખર્ચીને મોંઘી મોંઘી સિંગરો લાવીને નચાવી અને અય્યાસી કરવાના પ્રશાસક પાસે પૈસા છે.
પણ આદિવાસીઓના સંસ્કૃતિને બચાવવા માટે, આદિવાસીઓની હિત અને અધિકારોની રક્ષા માટેના કાર્યક્રમ કરવા માટે આ પ્રશાસક પાસે પૈસા નથી. આનાથી વધારે દુર્ભાગ્યપૂર્ણ વાત બીજી કઈ હોઈ શકે? અને પાછો મંચ પર બેસીને મહામહિમની સામે શેખીઓ મારે કે મેં આદિવાસી વિકાસ માટે આ કર્યું છે, મેં તે કર્યું છે. અરે ભાઈ, તે શું કર્યું? આટલા બધા આદિવાસીઓ લોકો શા માટે મરી ગયા? શા માટે તારા નામની એફઆઈઆર લખાઈ ગયા? અરે, આપણો તારપા ફેસ્ટિવલ આ ભાઈએ બંધ કરી નાખ્યો, તેના પણ એના પાસે પૈસા નથી. અને વાત કરે આદિવાસીઓની હક અને અધિકાર અને એમની સંસ્કૃતિ બચાવવા, પાછો મંચ પર બેસીને અને કોઈ બી વીઆઈપી આવે તો પહેલા આદિવાસી વાલી પેન્ટિંગ જે છે તે જ આપે. પાછો જે બી અહીંયા દાદરા નગર હવેલીમાં આવે તો આપણા તારપા વાળાને ત્યાં ગાડી લઈ જાય. આદિવાસી સંસ્કૃતિઓના ઢોંગ કરવાના, નાટક કરવાના અને જ્યારે આદિવાસીઓના હક અને અધિકારની વાત આવે ત્યારે ભાઈએ ખેલ કરી જવાનો. અરે, મને તો ખરેખર દુઃખ થાય. મને બધા એમ કહે કે તમે ઉમેશભાઈ દેખાયા નહીં. અરે, તમને દુઃખ સાથે કહેવા પડે, દમણ દીવમાં એકમાત્ર સાંસદ હું અને આ પ્રોટોકોલો કે કોઈ બી વીઆઈપી આવે તો સાંસદને ત્યાં રાખવા પડે. અરે, મેં લેટરો લખ્યા, બધું જ કર્યું, પણ મને ત્યાં ના રિસીવ ઉપર ઉભો રાખવામાં આવ્યો, ના સાથે મંચ પર રાખવામાં આવ્યો, ના મને રાષ્ટ્રપતિજીના ડિનરમાં રાખવામાં આવ્યો. મંચ પરથી કહું છું. કેમ? કેમ કે લાસ્ટ ટાઈમ બી મને અનંતભાઈ, ચેતનભાઈ મને બોલાવેલો નહીં, પણ મેં ત્યાં ઉપરાષ્ટ્રપતિજીને ત્યાં લેટર લખેલા કે ભાઈ, આ મને બોલાવશે નહીં, એટલે મારા પ્રોટોકોલ પ્રમાણે મને તમારે સાથે રાખજો કાર્યક્રમમાં. તો મને સાથે રખાયો ને મેં 3 જ મિનિટમાં ઉપરાષ્ટ્રપતિજીને બરાબર સમજાવી દીધું. એવો સમજાવ્યો કે આ બધાને લઈ ગયો ત્યાં દિલ્હી. દમણના, દીવના, દાદરા નગર હવેલીના સરપંચ, જિલ્લા પંચાયત, નગરપાલિકા પ્રમુખો, કાઉન્સિલર બધા પહોંચી ગયા, મસ્ત તૈયાર થઈને પાવડર બાવડર લગાવીને. પણ દીકરા, એમનો બાપ હું પહેલા ઉપરાષ્ટ્રપતિજીની ઘરે પહોંચી ગયો. એટલે એની જે મનસા હતી તે મેં પર પડવા નહીં લીધી. એટલે આ વખતે એને શું કર્યું કે આ વખતે એને મારું નામ જ કાપી નાખ્યું. દીકરા, તું અહીંયા કાપશે પણ તારો બાપ તો દિલ્હી જાય.
તું અહીંયા કાકા જેટલા ધૂમ ધડાકા કરવાના હોય તેટલા કરી લેજે, પણ તારો બાપ તો પાર્લામેન્ટમાં બી બોલશે અને રાષ્ટ્રપતિજીના ઘરે બી જશે ને તારી તમામ પોલ ખોલીને આવશે. ને મેં બી મારા જે વિશેષ અધિકાર હનન છે તેમાં કેસ કરી દીધા. એટલે હું એમ થતો કે હું લાલુભાઈ છે કે પગે પડું, એ તો પગે નહીં પડાવે. પાછો ઉપરથી મંચ પરથી શેખી મારે કે આ દમણ દીવ ને દાદરા નગર હવેલીમાં અમે એમ કે આટલું રિઝલ્ટ સારું કર્યું. અરે, શિક્ષકોની હાલાત ખરાબ કરી નાખી. શિક્ષકોને કેટલા કેટલા શિક્ષકોને કાઢી મૂક્યા. શિક્ષકોનો સમય સવારથી લઈને સાંજ સુધી કરી નાખ્યો. વેકેશનો કાપી નાખ્યા, શિક્ષકોનો પગાર કાપી નાખ્યો, શિક્ષકોને ડબલ ડબલ ડ્યુટી કરાવે અને પાછો તાલી મરાવે કે અમે શિક્ષકોના બરનાથી એમ કે રિઝલ્ટ સારું લાવ્યું. તું કેટલું ભણેલો ભાઈને પૂછું નહીં હે? એ તો ઉપર ભાઈ મોદીજી ને અમિતભાઈ છે તેની માયાથી તું દીકરા પ્રશાસક બનેલો, બાકી તુને તો અમારે આ પટ્ટાવાળો નહીં બનાવે, સમજી ગયા? એ પ્રશાસક પ્રફુલ પટેલ, તું કાન ખોલીને સાંભળી લે, આ તું તે પદ પર બેઠો છે એ ખાલી ને ખાલી તારી કોઈ મહેનત નથી, આ તો મોદીજી અને અમિતભાઈની મહેરબાની છે કે તું આ પદ પર બેઠો છે. બાકી દીકરા ચૂંટાઈને જોજે, આ બે વાઘ ચૂંટાયેલા છે, પૂછો ચૂંટાવાથી કેમ થાય? જે દાડે ચૂંટાશે તે દાડે ગર્વથી છાતી ફેલાવીને ફરજે. બાકી ભાઈ તારી હાલત તો પેલા કૂતરા જેવી છે. એવા ગાલડીના નીચે કૂતરો ચાલતો હતો શું, અને ગાલડીમાં બધું ભરેલું અનાજોનું વજન, અને જે ગાલડી ઘરે આવી તો પેલો કૂતરો બહાર આવીને પડી ગયો. માલિકે પૂછ્યું શું થયો ભાઈ, તને ખબર નથી પડી આટલું અનાજ ખેંચી લાવ્યો? એટલે કેવો કે ગધેડા, તું એ તો આ ગાલડીના નીચે છાયા છાયા ચાલ્યો, આ બે બળદ છે જે વજન કરતા હતા, તેમ આ કૂતરાને એમ થયા કરે કે એની બહુ માયા છે, પણ તારી હાલત તો ભાઈ કૂતરા જેટલી છે. ને કોઈ કૂતરો ગમે તેટલું વાઘનું ચામડું પહેરી લે તે કૂતરો વાઘ નથી થતો, એટલું યાદ રાખજે દીકરા. આ ઉમેશ પટેલ પણ છે તે એટલું તું યાદ રાખજે કે જે દિવસે દિલ્હીમાં જે બે કર્નલ જે લોકોએ તારા માથા પર હાથ મૂકેલો છે તે હાથ છટાઈ ગયો, એટલે દીકરા તારા ટાટિયા ખેંચતા ખેંચતા આ બે મારા વાઘ આવેલા છે, એમના જ એક એક હાથમાં ટાટિયો આપીશ તમને. એ ખેંચતા ખેંચતા તુને હિંમતનગર લઈ જાય. ભાઈ તમે આજે જીતી જજો જાય તો.
બાકી આદિવાસી સમાજને ખાલી એક જ પ્રેરણા આપવા માંગુ છું આ બિરસા મુંડાજીથી. બિરસા મુંડાજીએ એક જ સૂત્ર મને સૌથી વધારે ગમ્યું, એ તું સંગઠિત થાઓ. શું થાઓ? સંગઠિત થાઓ. અને એમણે પણ આપણે બધાને સમાજને સંગઠિત કરી ને અંગ્રેજો સામે લડાઈ લડીને આપણે હક અને અધિકાર માટે એમણે પોતાની બલિ આપીને આજે ભગવાન બની ગયા. આપણે સમય છે કે આપણે તમામ આદિવાસીઓ એક થવાનો અને તમામ લોકોએ ભેગા થવાનું. મને ઘણા કહે છે કે ઉમેશભાઈ, હજુ પ્રફુલભાઈ ગયો નથી, પણ હું કહું છું કે હું તો લડાઈ લડી રહ્યો છું, પણ આપણા ચૂંટાયેલા સરપંચ, જિલ્લા પંચાયત, નગરપાલિકાના કાઉન્સિલરો આના ખોળામાં બેસીને હું ત્યાં દિલ્હીમાં બોલું ને લખીને આપી આવે કે ભાઈ પ્રફુલભાઈ તો બહુ સારું કામ કરે, આ તો બહુ અમને જરૂરી છે, તો સાંસદ ત્યાં ખોટો પડે. એટલે આ વખતે તમે ચૂંટણી આવવાની છે, કમર કસી લેજો અને પ્રફુલ પટેલ હાથે જેટલા ફોટામાં દેખાય તે ચૂંટણીમાંથી સાફ કરી નાખજો. બાકી સમયનો ઇંતજાર કરજો. હું તમારો જ ભાઈ છું, તમારો જ દીકરો છું. પહેલા પણ જ્યારે જ્યારે તમારા પ્રદેશમાં કઈ થયું છે ત્યારે હું આવ્યો છું અને આવતો રહીશ. અને આ હું કોઈ તોપ નથી મારતો. જ્યારે અમારા વડીલ, મારા ગુરુ જનનાયક મોહનભાઈ ડેલકરજી હતા ત્યારે અમારા પ્રદેશમાં કઈ થતું તો અમે મોહનભાઈના દરબારમાં બેસતા ને મોહનભાઈ અમારા હક અને અધિકાર માટે લડવા આવતા. અને એમનું ઋણ અમારા પ્રદેશ ઉપર છે અને એ ઋણ ઉતારવા માટે હું તમારા પ્રદેશમાં આવું છું અને હું આવતો રહીશ જ્યાં સુધી મારા શરીરમાં શ્વાસ ચાલશે, મારા લોહીનું એક એક ટીપું જ્યાં સુધી શરીરમાં રહેશે ત્યાં સુધી તમારા બધાના હક અને અધિકારની લડાઈ લડવા માટે હું આવતો રહીશ. ગભરાતા નહીં. આ કાકાને વાકો તો વારવાનો જ છે અને એને હિંમતનગર આપણે મોકલીને જમશું. થોડા દિવસો से ચાઇનીઝ કહેવત છે ભાઈ कि हर कुत्ते का दिन आता है, अब कुत्ते का दिन भी है, तो परमात्मा परमेश्वर थोड़ा दिन इनका दिया हुआ है, तो चिंता नहीं है। पर આ અધિકારીઓને કહેવા માંગુ છું कि आप लोग कान खोल के सुन लो, ये काका तो जाएगा पर तुम्हारा क्या होगा वो तुम लोग जान लेना। आज तो तुम लोग नाच रहे हो तुम्हारे बाप के दम से, पर तुम्हारा बाप का दिन भी भर चुका है और उसका बाप भी भर चुका है। अब।
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.